Vallabh youth organisations અને વ્રજધામ આધ્યાત્મિક સંકુલ દ્વારા વૈષ્ણવાચાર્ય વ્રજરાજ કુમારજીની અધ્યક્ષતામાં વૈષ્ણવ સંપ્રદાયના પાંચસો પચાસ વર્ષના ઇતિહાસનો સૌથી મોટો વૈશ્વિક મહામહોત્સવ VADODARAમાં યોજાઈ રહ્યો છે, જેમાં વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમાર દ્વારા મુખ્ય શ્રીમદ ભાગવત કથા પણ કરાવવામાં આવશે. એકવીસ ડિસેમ્બરના બપોરના એક વાગે વ્રજધામ સંકુલથી શોભાયાત્રા પ્રસ્થાન થશે. સાંજે ત્રણ વાગે નવલખી મેદાન ખાતે આગમન થશે. એકવીસથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન યોજાનારા આ ગ્લોબલ હિન્દુ પ્રેરણા મહોત્સવમાં VADODARA ઉપરાંત GUJARAT અને દેશ વિદેશથી લાખો લોકો પધારશે. ત્યારબાદ મહાકથાનો પ્રારંભ થશે. વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમાર દ્વારા સ્થાપિત પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સંપ્રદાયની વિશ્વસ્તરની સંસ્થા વીવાઈઓ, જે આજે વિશ્વના પંદર દેશોમાં સક્રિય રીતે કાર્યરત છે, તેની પંદર વર્ષની ઉજવણી તથા પુષ્ટિમાર્ગનું GUJARATનું સૌથી મોટું આધ્યાત્મિક કેન્દ્ર વ્રજધામ આધ્યાત્મિક સંકુલના પચીસમા વર્ષની ઉજવણી નિમિત્તે એકવીસથી ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન VADODARAના નવલખી મેદાન ખાતે ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનું ભવ્ય અને ઐતિહાસિક આયોજન થવા જઈ રહ્યું છે. આ મહોત્સવ વૈષ્ણવ સંપ્રદાયના પાંચસો પચાસ વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર આટલા વિશાળ વૈશ્વિક સ્તરે યોજાતો સૌથી મોટો ઉત્સવ હશે, જેમાં ભારત અને વિશ્વભરના વૈષ્ણવો એક મંચ પર જોડાશે. શ્રદ્ધાળુઓને એક જ સ્થળે તીર્થ દર્શનની સાથે વ્રજ દર્શનનો અલભ્ય લાભ મળશે. આ ઉપરાંત આ તીર્થોના પવિત્ર જળ પણ લાવવામાં આવશે, જેમાં ગંગા, યમુના, નર્મદા સહિત ભારતની ઓગણત્રીસ પવિત્ર નદીઓનું તથા ચોસઠ કુંડ તીર્થ જળ VADODARA લાવવામાં આવશે. સમગ્ર મહોત્સવ દરમિયાન દરરોજ એક લાખથી વધુ શ્રદ્ધાળુઓ માટે નિઃશુલ્ક સાત્વિક ભોજનની સેવા કરવામાં આવશે. શહેર તથા બહાર ગામના જરૂરિયાતમંદ નાગરિકોને પંદર હજાર ઊનના કંબળોનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે. વીવાઈઓના ગ્લોબલ પ્રેસિડેન્ટ રાજીવ શાહ તથા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધ્રુમિલ મહેતા સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિ વચ્ચે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં સમગ્ર આયોજનને લઈને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
VADODARAના આંગણે એક ખૂબ જ રૂડો અવસર સર્જાવા જઈ રહ્યો છે અને એક ઐતિહાસિક ઘટના કે ગ્લોબલ વૈષ્ણવ હિન્દુ મહામહોત્સવનું આયોજન વીવાયો અને વીવાયોના પ્રણેતા, એવું કહેવાય કે કોઈપણ દુનિયાની અંદર કોઈપણ વૈષ્ણવ સમાજમાં આટલું મોટું યુવા સંગઠન એનું એને સંગઠિત કરવા એવું જ એમણે એક ઐતિહાસિક કાર્ય કર્યું છે. એવા પૂજ્યપાદ જયજયશ્રી વ્રજરાજ કુમારજી મહોદયશ્રીના સાનિધ્યમાં એમની પ્રેરણાથી આ મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે. આ મહોત્સવની અંદર એક લાખ કરતાં વધારે શ્રોતાઓ એકસાથે બેસી અને કથાનું શ્રવણ કરી શકે એવી કથાનું પણ અહીંયા આયોજન છે અને એની સાથે સાથે ઘણા બધા એવા યુવાનોને પણ આવરી લે, વડીલોને પણ આવરી લે, મહિલાઓ માટે પણ એક સારો લાવો રહે એવા તમામ પ્રકારના બીજા પણ કાર્યક્રમોનું આયોજન થવામાં જઈ રહ્યું છે, જેવું કે બિઝનેસ એક્સપો, ભારત તીર્થની દર્શન ઝાંખી, સનાતન ધર્મ યજ્ઞ અનુષ્ઠાન, ઘણા બધા નામાંકિત કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાવા જઈ રહ્યા છે. ચોર્યાસી કોષ વ્રજ દર્શનની ઝાંખી, ચારધામ દર્શનની ઝાંખી અને પ્રયાગરાજ કળશ મહોત્સવ, એક હજાર આઠ પ્રયાગરાજ કળશ મહોત્સવ એવા પણ ઘણા બધા મહોત્સવ આની સાથે જ યોજાવા જઈ રહ્યા છે. ત્યારે આપના માધ્યમથી સમગ્ર ગુજરાતના ભાવિ ભક્તજનોને, હિન્દુ સનાતની સનાતનીઓને હું વિનંતી કરું છું, અપીલ કરું છું કે આપ આવો અને આ મહામહોત્સવમાં જોડાઓ.
ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ, તેના પ્રેરણા સ્ત્રોત પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રીના શ્રી ચરણોમાં દંડવત પ્રણામ. પૂર્વમાં અમારા ભાઈ શ્રી હેમાંગભાઈ દ્વારા અનેકાનેકવિધ માહિતી આપી અને આ પુષ્ટિ માર્ગના સાડા પાંચસો વર્ષના ઇતિહાસમાં આ દિવ્ય મહામહોત્સવનું આયોજન પહેલી વખત થવા જઈ રહ્યું છે. ઘણા લોકો તો ભક્તજનો કહે છે કે ન ભૂતો ન ભવિષ્યતિ, પણ પ્રભુને આપણે પ્રાર્થના કરીએ કે આવા ને આવા મહોત્સવો આ સંસ્કારી નગરી, સંસ્કારી VADODARA નગરીમાં થયા જ કરે. અને ખાસ મેં પૂર્વમાં જણાવ્યા અનુસાર પ્રથમ વખત ઘણી વસ્તુઓ અહીંયા નવી નવી પહેલ કરવામાં આવી છે. પૂજ્યશ્રીની ખૂબ ખૂબ કૃપાઓ થઈ છે. દાખલા તરીકે એક હજાર આઠ પોથીજી એક સાથે ભૂદેવો પારાયણ કરે અને પૂજ્યશ્રીના શ્રીમુખેથી આખી ભાગવત સપ્તાહનું પારાયણ આપણે સૌ સાંભળી શકીએ, સૌ એનું મનન કરી શકીએ. સાથે સાથે બહુ મહત્ત્વની વાત કરીએ તો અગાઉ જાણ કર્યા મુજબ રામેશ્વરમના ચોસઠ કુંડ અને ઓગણત્રીસ તીર્થો બધા થઈને ઓછામાં ઓછા એકસો એક તીર્થ સ્થાનોમાંથી જલ અહીંયા પધારી રહ્યું છે, પધારી ગયું છે. એ બધા જલ દ્વારા આપણને જે કંઈ પણ છે એ સ્પ્રિંકલર દ્વારા, મંત્રોચ્ચાર દ્વારા એ માર્જન થશે, બધાને છંટકાવ થશે, જેથી કરીને આપણે એના સ્નાનનો આનંદ મેળવી શકીએ, પ્રભુ કૃપા મેળવી શકીએ. આવી અનેકા અનેકવિધ માહિતીઓ છે. જરૂરથી આપ આપના સંસાધનો દ્વારા ભક્તજનોને આ માહિતી પૂર્ણપણે પહોંચતી કરશો દી અને એમની બધી સુવિધાઓ અહીંયા છે. અહીંયા ભોજન પણ છે, ટ્રાન્સપોર્ટેશન પણ છે, દરેક સુવિધાઓ અવેલેબલ છે. એટલે જરૂરથી આપણા શહેરીજનો, આપણા સગા સંબંધીઓ બહારગામમાં ચોક્કસ રીતે કેવડાવજો. એ બધા લોકો વધુમાં વધુ લાભ લે એ અભ્યર્થના સાથે સૌને જય શ્રી કૃષ્ણ.